આ જો અંદર જાય છે દર્શન કરવા માટે, આ ગેટ છે. આપણે ગાડીમાં પંચર પડ્યું છે અને ભાઈ ગાડીને પંચર કરે છે. જો તો ઊંચા કોટડા જવાનો રસ્તો આ છે અને અહીં જાતપર જઈએ અને આ કોટડા, આ મહુવા, બરાબર. અને આપણે રસ્તામાં ઊભા હતા. ફોર વ્હીલ ને બધું અહીંથી હાલે છે. હાલો મિત્રો, કેમ છો મિત્રો? મજામાં મજામાં છો? અમારા વ્લોગ જોતા હોય તો તમે મજામાં થઈશો અને કન્ટિન્યુ અમારા વીડિયો સાથે બન્યા રહેજો, કારણ કે આજે આપણે છે રજા છે અને આજ વાર છે, બરાબર. શું વાર છે આજ?
આજ છે શુક્રવાર.
શુક્રવાર છે અને આજે અમારે જવાનું છે બહારગામ અને બની શકે તો કદમગીરી જવું છે અને bhaguda જવું છે અને Bagdana જવું છે. તો ખાસ કરીને બન્યા રહેજો. અને આપણી ગાડીમાં તો પંચર પડ્યું છે આગલા વ્હીલમાં, તો પંચર કરાવ્યું છે, પણ આ ગાડી હવે લઈ જાવી નથી, કારણ કે રસ્તામાં રહી તો એવું બની શકે કદાચ જો ફેમિલી સાથે હોય તો. આપણે ગાડી અહીં મૂકી દેવાની છે આજ અને બીજી ગાડી લઈ જવાની છે. તો ખાસ બન્યા રહેજો વિડીયોની સાથે. તો મિત્રો હજી આપણે ચા પીવાનો બાકી છે, ચા બને છે અને આપણે પોતે બનાવીએ છીએ ચા. રસોડામાં બેઠા છીએ જો. અને વરસાદ તો અંધાર્યો છે ફૂલે ફૂલ, પણ હવે શું છે આમાં કઈ નક્કી ન કહેવાય. જો અંધાર્યો અને આપણે ગાડી છે ડિસ્કવર લઈ જવાની છે, આ મેકી દેવાની છે. ચા ઉયો જાહે. જો મિત્રો ચા બની ગયો છે. મિત્રો આ લોંગડી છે અને અહીંથી bhaguda જવાય, bhaguda 2 કિલોમીટર છે અને જો મોટો રોડ છે અને અમે આગળ મોટો રોડ આવ્યો અને રસ્તામાં જે આપણે એટલે પીગા છીએ
હલો,
2 કિલોમીટર જેવું લોંગ્યા થાય.
મજામાં તો ને બધા?
આ મોગલધામ bhaguda અહીંથી જવાનો સીધો રસ્તા પર અને મોટો હાઈવે 4 લાઈન મોટી બે બાજુ રસ્તો. તો મિત્રો જો આ પાણી ભર્યું છે, આ પાણી આવું કેમ થઈ ગયું છે તમને ખબર છે? તમને ખબર હોય તો કોમેન્ટ કરજો.
કોમેન્ટમાં કરજો.
હા, કે આને શું કહેવાય? જો આવું પાણી છે, આ પાણી ભર્યું છે બધું. જો અમે નાસ્તો કંઈક થોડોક એવો લાવ્યા હતા અને દિવસને ભૂખ લાગી છે, ત્યાં એ રસ્તામાં આપણે ઊભી રાખી દીધી ગાડી અને અમારા ઘરના અહીં બેઠા છે. આપણે અહીં કિનારામાં પાસે પાછળ જો કેવું પાણી દેખાય જબરજસ્ત.
અમારે આગળ ડૂબકી લગાડવાની છે.
હા, આમાં દિવસ ડૂબકી લગાડશે. જો તાર ડૂબકી લગાડવાની છે?
હા.
હે હાસુ
હા,
તારે લગાડવી ડૂબકી? નહીં.
તું
જો આ રીતનું બધું નાસ્તો છે, ખાલી સાદો. અને દિવસ જો અમારે સોડા પીવા મળ્યો.
હાલો, બધાને થોડા પીવી તો.
એમ તો બધાને મેકલાવી સોડા તે એવું છે એમ ને.
હા,
તો આપણે જો આ સોડા લઈ લીધી હાથમાં, ઘરના શરૂ કરી દીધું નાસ્તો કરવાનું. સુંદર વાતાવરણ કેવું મસ્ત મજાનું છે, જો જોઈ શકો છો બધી બાજુ. જો જોરદાર એક સીન આવે છે, જોરદાર પબ્લિક બધું આવતું હોય bhaguda ને એમ બધું જાય આવે બધા માણસો બધા.
હાલો બધા લેસન ખાવા.
હું વેફર ને એવું ખાવા હાલો મારો મિત્રો.
લેસન.
થોડીક ભૂખ લાગી ગઈ છે દિવસને, મેં કીધું આપણે નાસ્તો કરી લે બે ત્રણે નાસ્તો કરીએ છીએ અત્યારે.
કેટલું ગેસ પાણી
અને આમ જુઓ કેટલું સરસ મજાનું વાતાવરણ છે. આમ આમ છે કે અહીંયા,
તમે કોમેન્ટમાં કરજો પાણી ક્યાં થતું હશે.
હા, અને લોકેશન બહુ મસ્તીનું છે અહીંનું. અને પવન ચક્કીને એવું બધું વાતાવરણ કેવું બધું થઈ ગયું છે. વરસાદ આવે એવું છે, મતલબમાં થોડો થોડો આવતો સાટા સાટા, પણ હવે રહી ગયો છે. આમ બધું પલાળ છે એમ, પણ પહેલા હા પૂગી જાય છે આપણે.
હું તો એટલો કિલ્લો, હું તો એટલો પલ્લો, હું તો એટલો પલ્લો.
હજી આગળ જવાનું બાકી છે. વીડિયો સાથે ખાસ બનાવી રહેજો. મિત્રો બધા એમ કહેતા હતા તમારા ઘરના કેમ બોલતા નથી, તો મારા ઘરના છે કે એ મૂંગા છે, એ બોલી શકતા નથી. હા, તમને એમ થાય કેમ એનો અવાજ આવતો નથી, કાંઈ નથી, પણ એ નથી બોલી શકતા.
વચમાં વચમાં એનો સબસ્ક્રાઇબ કરી દેજો. મમ્મી મૂંગા છે, એ બોલી ને લાઈક ને એવું કરશો ને તો બોલી એક છે.
<laughs> જોઈ શકો છો આટલી ટ્રાફિક છે અત્યારે ભગુડામાં. રસ્તામાં આપણે હેલા જઈએ છીએ, ગાડી પાર્કિંગ કરી દીધી છે. ફૂલ ટ્રાફિક છે અત્યારે. તો આ ગેટ છે, ગેટેથી આપણે નીકળી જવાનું છે. બહુ પબ્લિક છે પણ આજે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ bhaguda અને જો આટલી બધી ટ્રાફિક છે તો તમે જોઈ શકો છો. અને અહીંયા એક ભાઈ મળી ગયા છે કે ફોટો પાડવો છે. મેં કીધું સારું હાલો, એ ભાઈનો ફોટો પાડ્યો છે. હા ભાઈ, વોટ્સઅપ નંબર આપી દો તમારા, બરાબર સેટ કરી દેજો. હા, દિવસની જો આવી જશે. તો મિત્રો અત્યારે એટલી બધી ટ્રાફિક છે, જુઓ દર્શન કરવા માટે આવે છે બધા, જાગરણવાળા હોય બધા. અને જો દુકાનો અહીંયા સામે દુકાનો છે, આ બધી દુકાનો છે જુઓ. હજી તો Bagdana જવાનું છે અને કમળાઈમાં ડુંગરે જવાનું છે. તો લોકો બધા અહીંયા ફોટા પડાવતા હોય છે મસ્ત મજાના, જોઈ શકો છો.
તો ભાઈ બનો હોય બધા, બીજું કોઈ ન. તો અમારા દિવેશભાઈ આવી ગયા છે અહીંયા. કેદુનું આવવું હતું પણ ટાઈમ નહોતો, શું કે રજા નહોતી અને કેદુના કહેતા bhaguda આવું bhaguda આવું, તો આજ ભગુડાનો વ્લોગ બનાવી નાખ્યો છે આપણે. હા, એ બધા ફોટા પડાવે છે. તો અંદર તો મોબાઈલને એલાઉડ નથી, છતાંય બને એટલે વીડિયો આપણે ઉતારીશું. અમારો દિવસનો ને આમાં ફોટો પાડવાનો છે અહીંયા. આ જો અંદર જાય છે દર્શન કરવા માટે, આ ગેટ છે. જો એ બાઈકોના ફોટા કેટલા બધા છે, જોરદાર છે. પણ મિત્રો તમે જ્યાં જોવો ના એક ધારા બાળકોના ફોટા છે, જો આખું ઘર ફોટાનું ભર્યું. આ છે સાનું રસોડું છે, બધા ચા પીવા માટે આવે છે, પ્રસાદી લેવા માટે. તો અમારા દિવસે એનો ફોટો પાડી લીધો છે, માએ લખેલ છે ત્યાં. અને આ છે ભગુડાનું એક શું કહેવાય દરવાજો છે અહીંથી જવાનો દર્શન કરવા માટેનો. અને જો આ રીતનું લોકેશન છે, અહીંયા લોકો બધા બહુ ફોટા પાડે છે અને આ રીતનું કંઈક નજારો છે, તમે જોઈ શકો છો વિડીયાની અંદર. આખો આપણે વ્લોગ બનાવેલો જ છે. તો હવે અત્યારે નીકળવાનું છે, Bagdana જવું છે, તો નીકળીએ Bagdana. આ ડુંગરે જવામાં તો આપણે ખોડિયારમાંનું સ્થાનક છે અહીંયા, અને ના જવામાં આપણે હે કે થાકી ગયેલા છીએ. હવે Bagdana જવા નીકળી ગયા છીએ અને વરસાદ જોવો અંધારો છે ફૂલ, અને નીકળી ગયા છીએ Bagdana જવા માટે. તો આ Bagdana જવા માટેનું આપણે લોકેશન આવી ગયા છીએ. અને આ Bagdana જવાનું અહીંથી ઓલો એ રસ્તો તળાજા નીકળી જાય છે અને ડાયરેક્ટ આ ભગુડાથી આવે છે રસ્તો.
અને આપણે જો નીકળી ગયા છીએ પાછા Bagdana જવા માટે, પછી જાવું આપણે કદમગીરી. શું કેવું?
હા, તમારે શું કેવું? તમે લાઈકમાં કહી દો તમારે કેવું હોય.
હા બસ વરસાદ શરૂ થઈ ગયો ને દુકાને ઊભા રહી ગયા છીએ. અને તો આવું વાતાવરણ હતું, હું કહેતો હોત તે વરસાદ આવશે, તો વરસાદ આવ્યો. અહીંયા રસ્તામાં ઊભા છે દુકાને.